ડીસાના બાઈવાડા ગામમાં પાણી ભરાયા છે. ગામમાં પાણી ભરાતા ગ્રામજનોને હાલાકી થઈ. અનેક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ડીસાના બાઈવાડા ગામના આ દ્રશ્યો, જે તસવીરો દેખાઈ રહી છે, વરસાદી પાણી ભરાઈ ગયા છે અત્ર તત્ર સર્વત્ર. જ્યાં જુઓ, જ્યાં નજર પહોંચે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને ગામ લોકોની, શહેરના જે લોકો છે તેમની તકલીફોની કોઈ પાર નથી.
છે તો સ્કૂલની બહાર બહુ મોટી સંખ્યાની અંદર પાણી ભરાયું છે. જ્યારે વિદ્યાર્થી સ્કૂલની અંદર હોય ત્યારે હવે એમને વાલીઓની સતત ચિંતા હોય. સ્કૂલથી હવે ઘરે જવા માટે વિદ્યાર્થીઓને ટ્રેક્ટર અથવા એના મારફતે બહાર લઈ જવા પડે છે. ત્યારે આના માટે જવાબદાર કોણ, તંત્ર કે સરકાર? વારંવાર તંત્ર અને સરકારને રજૂઆત કરી હોવા છતાં સ્કૂલની બહાર જે રસ્તો છે ત્યાં પાણીના યોગ્ય નિકાલ માટે કાર્યવાહી કરવામાં આવે છતાં પણ તંત્ર દ્વારા આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
બાઈવાડા પગાર કેન્દ્ર શાળામાં આજે વધારે વરસાદના કારણે આગળ પાણી ભરાઈ ગયેલ છે. આ બાબતે ગામ લોકોને વારે ઘડી રજૂઆત કરી છે રસ્તો બનાવવાની, પણ રસ્તો હજુ સુધી બન્યો નથી. સૌ ગ્રામજનોને અને ઉપરી સાહેબોને સૌને વિનંતી કે બાઈવાડા કેન્દ્ર શાળાનો રસ્તો ઝડપથી બને. શાળામાં બાળકો સુરક્ષિત છે, પણ જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આગળના ભાગમાં પાણી ખૂબ ભરાઈ જાય છે. તો આ જે સમસ્યા છે એનો સત્વરે નિકાલ થાય એવી ગ્રામજનોને અને સૌ અધિકારીઓને ખાસ વિનંતી.
રાજ્યમાં હવામાન વિભાગની આગાહી બાદ સમગ્ર પંથકમાં વરસાદ ધોધમાર પડી રહ્યો છે. ખાસ કરીને બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠાના અનેક વિસ્તારોની અંદર વરસાદ છે. આજે ડીસા તાલુકાનું બાઈવાડા ગામ છે, ગામની સ્કૂલની અંદર પાણી ભરાયું છે. અહીંયા ગામના જે બાળકો છે તેને લઈ જવા લાવવા માટે હાલ ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવી છે. ગામના લોકોને પણ ગામની અંદરથી નીકળવું અત્યારે મુશ્કેલ પડી રહ્યું છે. આ પંથકની અંદર મોડી રાતથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હજુ સુધી પણ અહીંયા અવિરત વરસાદ ચાલુ છે. હજુ સુધી તંત્ર પહોંચ્યું નથી, પરંતુ ગામના લોકો આ શાળાની અંદર બાળકોને લઈ જવા લાવવામાં સહાય કરી રહ્યા છે. પોકળ છે, વહીવટી તંત્રના દાવા પોકળ છે. ઠેર ઠેર ડિઝાસ્ટર મેનેજની વાતો થઈ રહી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાતો વચ્ચે હાલમાં ગામની સ્થિતિ તમે જોઈ શકો છો. મારી સાથે અન્ય યુવાનો છે, તેમને પણ પૂછીશું. આ ગામની સ્થિતિ, આ સ્કૂલની સ્થિતિ કેટલા વર્ષથી આવી છે?
આ વર્ષોથી આવી સ્થિતિ ચાલુ છે.
શું થાય દર વર્ષે?
દર વર્ષે ચોમાસું ચાલુ થાય એટલે આ પાણી નિકાલ થતો નથી અને આ રીતે ખાડા ભરેલા રહે છે અને વિદ્યાર્થીઓને આવવા જવા મુશ્કેલ બહુ રહે છે.
વહીવટી તંત્ર હજુ સુધી આ ગામની અંદર પહોંચ્યું નથી કે જે ગામની સમસ્યા છે જે વર્ષોની, એ સમસ્યા પણ હજુ સુધીનું નિરાકરણ લાવ્યું નથી. ત્યારે સરકારના દાવા જે પોકળ છે ત્યારે વહીવટી તંત્રએ અત્યારે પહોંચવું જોઈએ અને જે ગામની સ્થિતિ છે જાણી અને તાત્કાલિક આ શાળાની અંદર જે બાળકોનો પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવું જોઈએ. ભરત સુંદેસા, sandesh News, Deesa.